પૂર્વ ધારાસભ્ય અનિરુદ્ધસિંહ જાડેજા માટે આજે સરેન્ડર કરવાનો દિવસ છે. મહત્વનું છે કે પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં 18 સપ્ટેમ્બર સુધીમાં જેલમાં આત્મસમર્પણ કરવાનો હાઈકોર્ટ દ્વારા નિર્ધારિત કરાયું છે, જેનો આજે અંતિમ દિવસ છે. એક વાત એવી પણ છે કે હજુ સુધી તેઓએ સરેન્ડર કર્યા નથી. અનિરુદ્ધસિંહ જૂનાગઢ જેલમાં સરેન્ડર કરી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. 15 August 1988ના રોજ ગોંડલના સંગ્રામજીતના હાઈસ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય પોપટ સોરઠિયાની પિસ્તોલથી ગોળી મારીને હત્યા કરાઈ હતી. આરોપો અનુસાર રાજકીય દુશ્મનાવીના લીધે અનિરુદ્ધસિંહ જાડેજા આ હત્યાને અંજામ આપી હતી. આ ગંભીર કેસમાં તેમના ટાડા એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. 1997માં સુપ્રીમ કોર્ટે તેમને આજીવન કેદની સજા ફટકારી હતી. આ તરફ અનિરુદ્ધસિંહ 18 વર્ષ સુધી જેલવાસ પણ ભોગવ્યો હતો. 29 જાન્યુઆરી 2018ના રોજ સજા માફી માટે ભલામણ બાદ તેમને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. જોકે હાઈકોર્ટ દ્વારા આ સજા માફીને નિર્ણય હવે રદ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ફરીથી સરેન્ડર કરવાની ફરજ પડી છે. અનિરુદ્ધસિંહની માત્ર નામ એક હત્યા કેસમાં જ નહીં, પણ પાટીદાર યુવક અમિત ખુંટના આપઘાત કેસમાં પણ સામે આવ્યું છે. છેલ્લા 4 મહિનાથી તેઓ આ કેસમાં ફરાર છે અને રાજકોટ ગ્રામ્ય પોલીસ તેમને હજુ સુધી પકડી શકી નથી. અનિરુદ્ધસિંહે તેમના વકીલ મારફતે પાસપોર્ટ પણ જમા કરાવી દીધો છે. તેમ છતાં હવે હાઈકોર્ટના આદેશ અનુસાર તેમને રાજકોટના દિવસના અંતિમ સુધી જેલમાં સમર્પણ કરવાનું ફરજિયાત છે. જો તેઓ આવું ન કરે તો તેમના વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી શક્ય બની શકે છે. હાલમાં અનિરુદ્ધસિંહ જાડેજાના તેમના વકીલ મારફતે પોતાનો પાસપોર્ટ સબમિટ કરાવ્યો હતો, જેના આધારે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જો તેઓ સ્વેચ્છાએ આત્મસમર્પણ કરશે, જો કે ડેડલાઇન નજીક છે. પોલીસ અધિકારીઓનું જણાવાયું છે કે અનિરુદ્ધસિંહ 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર નહીં કરે તો તેમની ધરપકડ માટે કાર્યવાહીના વિકલ્પો સક્રિય કરવામાં આવશે. અનેક ટીમો તેમને શોધવા માટે તૈનાત કરવામાં આવી રહી છે.